હું કહું જયંતિભાઈ તમને, આજકાલ ચૂંટણી આવે છે.
હા બોલો. ભલે આવે.
અરે પણ આજકાલ છે ને ચૂંટણીમાં જોવા જેવી થવાની છે.
જોવા જેવીમાં શું થવાની?
હેલા છોકરા, ચૂંટણીમાં કોણ ઊભું?
હા, હવે હુકા દાદા, એમાં તમારે શું લેવા દેવા?
હા
તમારે ખાલી છે ને મત દેવા પહોંચી જવાનું. અને પાછા હારે છે ને ચૂંટણી કાર્ડ લેતા જાયજો તો જ મત દેવા દેશે, તો નહીં તો મત નહીં દેવા દે.
ભલા, હે એલા પણ અત્યારે કેટલા બધા કાર્ડ કાઢ્યા એ તને ખબર છે?
કેટલા કાઢ્યા?
જો ચૂંટણી card, PAN card, Aadhaar card, ration card, A T M card. એલા ભાઈ ગણ્યા કરીએ ને તો પાર ના આવે એટલા કાર્ડ કાઢ્યા, બોલો લ્યો. અને અમારા જમાનામાં તો છે ને એક રેશન કાર્ડમાં બધું આવી જતું હતું. લ્યો બોલ, લે ક્યાં વયા ગયા મારા બેટા? આ તો કોઈને હાસુય ના કહેવાતું, કોઈને કઈ ગમતું જ ના. ને લ્યો એટલા બધા કાર્ડ એમ કીધું તો ભાગી ગયા.
લે ટપુડા, આ શું છે?
એ ટેજ છે.
આ વળી કેવો સ્ટેજ?
એ જેવા માણસો ચૂંટણી ઉભા રે એવો ટેજ.
તું વાત કરે છે, કોણ ઊભું છે?
એ ઓલા ના દાદા ને ગોયો બે.
લે હે,
આવો આવો.
હાચી વાત છે? નાથોન કોઈ ઊભા હે?
એ હા
હું તો હવે નાટક હુકા દાદા, હું એમ વિચારું હવે ગામનો શું થાય.
એટલે હું એમ જ કઉ છું, હવે ઈ જે થાય ઈ હમણે ઓલા બે આવતા થશે. હાલો હાલો આપણે જગ્યાએ બેહી જઈએ.
તો તમે હુકા દાદા, આપણે ગામનો વિકાસ કરવાનો છે, નળિયા નથી વેચાવાના હો.
ના ના કાંઈ વાંધો નહીં, હમણે ઓલા આવે ને પછી આપણે એનું ભાષણ તો સાંભળીએ.
હા,
પગ થથડે છે, શું કરવું હવે?
અરે હમણે આવે, હાલો બેહી જાવ, જગ્યા લઈ લ્યો.
લો.
કેમ કોઈ આવ્યું નહીં?
હા આવી ગયા છો ને.
હલો બધા આવી ગયા બધા? હા
હા ગોવિંદ.
તમારા ગામમાં વિકાસ કરવો હોય તો મને એકદમ જીતાવી દેજો. હું જીતી જાવ એવો તો હું છે ને ઘરે ઘરે ત્રણ ત્રણ નળ નાખી દઈશ, બરોબર? મને એકદમ જીતાવી દો તમે.
એ મારા ઘરે એક નળ તો છે જ તે.
તો બધાના ઘરે હોય, પણ હું છે ને ત્રણ ત્રણ નળ નખાવી દઈશ. કેટલા? ત્રણ ત્રણ.
ધન ધન
હા, ત્રણ ત્રણ. હે, જો એક ઠંડુ પાણી આવે અને એક ગરમ પાણી આવે અને એક નો નાવું હોય ઈ આવે.
ઈ વળી કે ના?
ત્રણ નળ ઈ. એકને નો નાવું ના બે હવાનું.
વાહ ભાઈ વાહ, હું તો કોઈ નાતો જ નથી, મારો તો મેળ પડી ગયો.
હા, તો મને મત આપજો પાછા.
વાહ ગોવિંદ દાદા વાહ.
ઓય વાહ, મને મત આપજો તો ભાઈ ના.
હા ગોવિંદભાઈ વાહ, હવે તો મત તમને જ દેવાનો.
આજ પર લાગે છે
એ જોઈને હું વાત કરો છો તમે ભલામણા,
હા પર
ઓય, ધીમે ધીમે બોલ, ધીમે ધીમે.
હજી તમે મને ઓળખતા નથી. મારું નામ બોલા હે તો ફાસ્તી. તું એક જ ચૂંટણીમાં નથી ઊભો, હું ચૂંટણીમાં ઊભો છું.
તો હું કા બેઠો નથી, હું ઊભો જ છું.
હા તો બે લે પાછો, ના તો હું બેઠો.
હા બેઠો, અને પાવરથી વાત ન કરતો, ઠો બેઠ.
ચૂંટણી વખતે તો પાવરથી જ વાત થાય. અને તું હમણાં શું કહેતો હતો? કહેતો હતો કે હું ત્રણ ત્રણ નળ નખાવી દઈશ.
હા, ઈ તે પાછા પિત્તળના પિત્તળના.
કોઈ નહીં તો તું પિત્તળના નળ નખાવાનો છો ને, તો એ જો નાથો એક કે નો ઘરે ઘરે નો રાવા દે.
હા,
બોલ જો
લે.
એટલે આવા નેતા ઉભા રહે તો ગામનો હું વિકાસ થવાનો છે?
હાચી વાત.
તમે સમજ્યા નહીં, તમે ઊંધું સમજ્યા.
તો
અરે ક્યારે આવડો જીત છે, ક્યારે તમને નળ નખાવશે અને ક્યારે પાણી આવશે. આ તો હું તમને બેઠા બેઠા લાઈવ જીતું કે ન જીતું અત્યારે પાણી પાવા આવ્યો છું ભલામણા. એટલે મેં કીધું કે હું નળ કાઢી લઈશ.
હા.
આની વાતમાં તમે આવતા નહીં હો. આ એક નંબરનો ખોટો માણસ છે. એય, બાપા, કાપી નાખ્યા.
એ ચૂંટણીમાં ઊભા હોય, ચૂંટણીમાં ઊભા હોય તો આંગળા નો સીધાય,
આ તમને હવે તો કાપી નાખશે એવો માણસ છે.
બરાબર છે, બરાબર, હા
બરોબર? મારું નામ નાથો. તમે અવશ્ય ને અવશ્ય એક દણ મને જીતાડો. જો હું ચૂંટણીમાં ઊભો રહ્યો છું ને, મને જીતાડીને દેખાડો. તમારા જે કાંઈ પ્રોબ્લેમ હોય ને બધા હું સોલ્વ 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 કરી દઈશ.
એ મારે એક પ્રશ્ન છે.
બોલો બોલો તમ તારે.
એટલે તમે મારા ઓલા પૈસા બાકી લઈ ગયા ઈ તો દ્યો પાછા.
દે દે દે.
એટલે ઈ કાંઈ આપણે આ ગામનો પ્રશ્ન છે.
તો
મેં એમ કીધું ગામનો પ્રશ્ન હોય મને કયો, ઈ અમારા બે અંગત વ્યવહાર છે, બરોબર?
આવો એવા ભાઈ હોય છે ક્યાંય?
અરે ભાઈ લે છે, દીધા હોય ટાઈમે દીધા હોય, એમાં હું થઈ ગયું?
પણ હજુ ના દીધા, દેવાના બાકી છે.
એટલે ભાઈ લઈ જાજે ઘરે આવી, બરાબર ને બાબા?
બરાબર છે.
તો પછી આ ચૂંટણીની વાત છે.
અને આ ભાઈ આ ચૂંટણીનો માહોલ છે એ તમારો જે પોતાનો મેટર છે એ તમે ઘરે જઈને સમજાવજો. અને આપણે અત્યારે ગામનો પ્રશ્ન લેવાનો છે.
એ વાત એ હા, તો હું હું વિચારું શું છે ગામમાં હું નથી હવે
ગામમાં
છે શમશાન તો છે જ નહીં. તો હાલો ને, તો શમશાનની તો માંગ કરીએ આપણે.
હા એમ, હા એમ, હા તો કે કે એમ, હા તું
હા હાલો, તો હું કહું હવે તમે વડીલ છો, તમે કયો તો ખાય.
સાચી વાત. ચાલો હું કઈ અને હું શું કહું નાથા, અમારે છે ને અત્યારે આ ગામમાં શમશાન નથી.
હા
આવા નેતાને તમે જીતાડશો ને એટલે ઘરે ભૂખ્યા મરશો તમે. હું મને ખબર છે આના કાળા કામ બધા હજી.
પણ કાળો ભલે હું રહ્યો, પણ મારા હારા કામ હોય, તારા જેવા કાળા કામ ન હોય.
એક તો એવું કામ દેખાય કે તે હારું કર્યું હોય, તે તારા ઘરનું સંડાસ નથી હારું કર્યું, તું ગામના હું હારા કરવાનો?
તે હું હારું કીધું તારું ધીમા
મેં મારા પતરા નાખી દીધા, ઝૂંપડા નાખી દીધા, ઘરના નળિયા બદલાવી નાખ્યા, છોકરાને છડીયું લઈ લીધી.
ગામનો ભૂસ મારે
ગામનો બૂસ મારી નહીં, તો મારી જાત મહેનતથી કમાણેલો છું.
તો નહીં, મને ખબર છે તારે કાળા.
હું આયા નથી બોલી એક તો તું ના કલેક્ટરની સામે હું સાહેબ પાસ કરાવવાનો છો ફોર્મ, તારથી કાંઈ નથી થાય બેટ કાળિયા.
તું બેઠ હવે.
હવે હું તમને હું કહું, મારે ટેજા નથી બેહવું, હું તમારી હારે બેહીશ અને જીતીશ. ભલા માણસ, તમે તમારી હારે બેહી તો તાર ચૂંટણી લડશું અને તમે મને બહુમતીથી જીતાવો.
હા કાલિયા,
અમારે આવા જ નેતા જોવે.
બસ એમ તમે તમારા કામ હોય મને ચિંતો ખાલી.
મેં તમને કીધું પણ
અમારો એક જ પ્રશ્ન છે.
એટલે એક નહીં બે કયો.
અમારે એક જ જોવે છે.
આ તો તમે કયો મને કે મારા આ પ્રશ્ન છે એમ.
કીધું તો ખરું છે, અમારા ગામમાં શમશાન નથી.
અરે તમે ભલા મને મૂંઝાતા જ નહીં. તો મને બહુમતીથી તમે જીતાવી દેહો તો આ ત્રણ ત્રણ ઘરે નળ નખાવાનો હતો કે નહીં? હું તમને ઘરે ઘરે શમશાન તંત્ર બનાવી દઈશ. પેલા ઉભા રહી ગયો, મિસ્ટેક થઈ ગઈ. આ ત્રણ નળનું મગજમાં ઘૂસી ગયું મારા વાલા. હું આની હારે મેટર કરી કરી ઘરે તમારા ગામમાં શમશાન હારું બનાવી દઈશ એમ હું કહું છું. અને તમે એમ નો મૂંઝાતા, જ્યાં લગી તમે મરો નહીં ને ત્યાં લગી હું તમારી હારે રહીશ. તમારી સીતા હગે નહીં ત્યાં લગી હું તમારી હારે રહીશ. શમશાને જ્યાં લગી તમારી રાખ બળીને રાખ નો થઈ જાય ને ત્યાં લગી તમારી હારે રહીશ.
વાહ ભાઈ વાહ બાપા,
હું વાહ ભાઈ વાહ, આ હું કે તો સાંભળ તું.
તો હું હું કીધું
હવે ઈ એમ કે જ્યાં સુધી તમે બળીને રાખ ન થાવ ત્યાં સુધી હારે રહે. અને ઈ તો પાછો એમ કે છે ઘરે ઘરે શમશાન કરી દે.
ઈ તો હું ભૂલી ગયો, ઈ તો મારી મિસ્ટેક એટલે હું ભૂલી જ ગયો. મારા બેટા આ મને લાગે છે આ ગામનો વિકાસ નહીં કરે, આ ગામના નળિયા વેચીને ખાઈ જાય એવું લાગે છે.
આ નેતાને છે ને જીતાડવાની વાત તો અલગ રહે, આને છે ને આ ગામમાં નો રહેવા દેવાય હો.
ગામના નો રહેવા દે, આને મારી બગાડી.
હા.
હાલો તો
એવું ભાઈઓ, આ નાથિયો કેવો બોલ્યો? ઘરે ઘરે સમસાન કરવાનું બોલે આ નાથિયો.
એ સભ્યતાથી બોલાવજે હો.
આની વાત ઉપર તમે ન આવતા. ઘરે ઘરે સમસાન કરવાની વાત કરે છે આ.
ઉકા દાદા, વાત તો સાચી હો. આમાં બેટો હું કરું વિચારે છે નાથાનો કરવાના વિચારે છે, ઘરે શમશાન કરવાના કે છે, ઘરે ઘરે ઈ કે પાછું
હાલો ને તો નાથા ટીબી નાખી.
એવું જ કરવું પડશે. આનો કન ગામનો વિકાસ નહીં, નળિયા વેચી ખાહે.
હા, પાછો વિકાસ ની બદલે આપણા ટાંટિયા ભાંગવાની વાત.
હાલો
એ ગોઈ ઉભો રે.
ઓય જો છે ને,
જો આ બધું તારા લીધે થયું છે, તે કીધું તું ત્રણ ત્રણ નળ લખાવી દઉં, મારે બોલાઈ ગયું ભૂલમાં, ઘરે ઘરે શમશાન કરાવી દઈશ.
હા તને એવું બોલાઈ ગયું? હાચું બોલાઈ જાય છે ગામના મારો આમ
આસો માણસ છું.
હા
તમે બધા મને મારવાની કોશિશ કરો છો. ઉભો રહ્યો, હું ચૂંટણીમાં ઉભો રહેલો છું.
હા તે
અત્યારે મુખ્યમંત્રી ના મારું ફોર્મ પડ્યું છે, બરોબર?
હા તે
કલેક્ટરને ના મારી સહી કરેલી છે.
તે શું છે?
તમે મને અત્યારે હાથ ન અડાડી શકો, મારી પાસે પોલીસનો નંબર છે અને હું પોલીસને ફોન કરીશ. તમે મને મારવાની વાત કરો છો ને એટલે. હાલો, હા ડીઆઈજી સાહેબ, આ ગામમાં મારે તમારી પ્રોડક્શનની જરૂર છે, પોલીસ વાળાને મોકલો અહીંયા. હા, મને અહીંયા મારવા ઉભા જશે ને હું ચૂંટણીમાં ઉભો રહ્યો છું. ના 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 ના, મેં એવું કાંઈ નથી કીધું, ખાલી શમશાન બનાવી દેવાનું કીધું તું. હા, જલ્દી આવો તો. અડેડો હાથ લ્યો હવે.
હે નાથા, તે વાત કરી લીધી?
હા હા હા, વાત તો કરી લઉં ને, મારે ભલામણ પાવર દેવો છે મારે.
હે એમ વાત થઈ ગઈ?
હા, થઈ ગઈ
પૂરી
હે
પૂરી તો.
તન ઉકા દાદા કઈ કયો તા ને
હવે હારીનો હું થાતું?
અરે હારો તો થાવ તે ચૂંટણી ઊભો.
અરે પણ તારે કઈ કંપની નું કાર્ડ છે આમાં?
મારે એરટેલ નું છે, એરટેલ નું.
હે આ ગામમાં ક્યાંય ટાવર ભાડ્યો ત્યાં?
આપણા ગામમાં ટાવર છે?
આમાં ટાવર આવે છે? અરે એરટેલ નું કાર્ડ હોય કે આઈડિયા નું કાર્ડ હોય, બાકી અમારે જો ફોન કરવો હોય ને તો અમારે ડુંગર ઉપર ચડવું પડે અને ન્યાય તે વગા વગા એક ખોટો આવે.
હા હા, એવું છે.
તો વાત તે કોને કરી કરી?
મેં પોલીસ વાળાને વાત કરી કેમ મારી પાસે
આ છે ને એક નંબર નો ખોટો માણસ છે, આને છે ને ઢીબી નાખો.
ફાઈવ જી નું છે, ફાઈવ જી નું કાર્ડ છે મારી પાસે.
પણ ટાવર જ નથી તો તમે વાત ક્યાંથી કરો?
પણ ઓય બાપા,
હે
તમને છે ને કાંઈ કરે નહીં, તમને છે ને મારી નાખે.
એ ના ના, મારે પોલીસ વાળાને
હવે
મારો હે મારો
વાત કરી છે, મેં કરી છે. ઓય મારી, આ ઓય બાપા, ઓય મારી.
ભાઈઓ, હવે છે ને આપણે મતદાન છે ને ગોવિંદને જ આપવાનું છે અને આને બહુમતીથી જીતાડવાનો છે.
એ વાત તો હાચી હો.
પણ ગોવિંદ, જો તે નાથા જેવું કામ કર્યું તો ધ્યાન રાખજે, નાથા જેવા જ તારા હાલ થાય હો.
હા, એ ભાઈ એવું ન થાય. જો હું ઘરે કામ કરતો હોય તો ગામમાં કામ તો કરું જ કે ને. હા, ઘરે તો હું ઠાલો હાથે ઉચકી નાખું.